સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે મહિધરપુરામાં દારૂ વેચનાર સાહિલ પોટલોની માથાભારે કોસાડ આવાસ ખાતે રહેતા નિખિલ ઉર્ફે મુન્નુએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી નાખતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો પોલીસ ઘટના બન્યાના અડધા કલાક પછી સ્થળે પહોંચતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા.
મહિધરપુરા પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, મહિધરપુરા ખાતે આવેલા હીરા બજારના લીંબુ શેરી ખાતે રહેતા અલ્તાફ મુલતાનીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓનો ભાણેજ સાહિલ ઉર્ફે પીટલોને અગાઉ કોસાડ આવાસ ખાતે રહેતા નિખિલ ઉર્ફે મુન્નુ રાઠોડ સાથે ઝઘડો થયો હતો, જે ઝઘડાઓની અદાલત લઈ નિખિલ ઉર્ફે મન્નુએ રવિવારે મોડી સાંજના સમયે મહિધરપુરા હીરા બજાર લીંબુ શેરી ચાર રસ્તા પાસે મિતાલા શેરીમાં સાહિલ પોટલોને આંતરી તીક્ષ્ણ હત્યાના ઘાતકી ઘાતકી હત્યા કરી નાખી હતી. તો હત્યાનો સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં તીક્ષ્ણ હત્યાના ઘા માર્યા બાદ સાહિલ દોડતો દેખાય છે. તો બનાવના અડધા કલાક બાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ તો હત્યાની ઘટનાને લઈને મહિધરપુરા વિસ્તારમાં પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે અને પોલીસ કંટ્રોલમાં જાણ કર્યાના અડધા કલાક બાદ પણ પોલીસ સ્થળે પહોંચી હોય પોલીસની કામગીરી સામે પણ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.